નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કીમની સાધના કુટીર હોસ્પિટલમાં છેલ્લા બત્રીસ વર્ષથી તબીબ સેવા બજાવતા અને હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર સુરેશ છાબડાએ કીમ વિભાગ અને ઓલપાડ, માંગરોળ, માંડવી, કામરેજ, હાંસોટના સીમાવર્તી ગામોના લોકો અને સાધના પરિવારને સાચવી લીધા. ડોક્ટર સુરેશ છાબડા હોસ્પિટલમાં પોતાની તબીબ સેવા સાથે ફોટોગ્રાફીનો શોખ ધરાવે છે. તેઓ તબીબ સેવામાં સમયાંતરે ફોટોગ્રાફી કરતા હોય છે અને છેલ્લા બાર વર્ષથી તેઓ વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી રહ્યા છે. તેમણે ગુજરાતના સાસણગીર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કો તેમજ દેશના આસામના કાઝીરંગા નેશનલ પાર્ક, રાજસ્થાનના રણથંભોર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કોમાં વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી છે. ત્યારે તેઓ દ્વારા પોતાની વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફીની કીમ ખાતે આવેલ વીકેર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ત્રણ દિવસીય પ્રદર્શની યોજી તેનો પ્રારંભ કર્યો હતો, જેમાં તેમણે ગુજરાત સહિત દેશ વિદેશના નેશનલ પાર્કમાં કરેલ ફોટોગ્રાફ્સ પ્રદર્શનીમાં મૂક્યા હતા. આ પ્રદર્શનીમાં મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહી પ્રદર્શનીને નિહાળી હતી.
હા, હું ડૉક્ટર સુરેશ છાબડા, છેલ્લા બાર વર્ષથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું. હું મારા આ પીરિયડમાં ઇન્ડિયાના ઘણા નેશનલ પાર્ક ને સેન્ચુરીમાં ગયો છું. મને વધારે વધારે જે નેશનલ પાર્ક ગમે છે એ કાજીરંગા નેશનલ પાર્ક ને રણથંભોર નેશનલ પાર્ક. એને સિવાય હું કાબિની, તડોબા, એલઆરકે, વઢવાણા લોકલ એમાં ગયા છે. એને સિવાય તડોબા. ઇન્ટરનેશનલ લેવલ પર, ઇન્ટરનેશનલમાં એમાં હું મસઈ મારા ત્રણ વાર ગયો છું, અંબેસોલી બે એક વાર ગયો છું. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું, બર્ડ લાઈફ બર્ડ ફોટોગ્રાફી કરું.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.